હા, કમ્પ્લીટ રીતે કામકાજ ચાલુ થઈ ગયું છે. મસ્ત એક મોટું ઘર કરી જેવું છે. અમે ઘણી તકલીફ પડે છે મારી બેટી સોમાં ની, પણ મારું બેટું આજ કડિયો શીખ્યામાં આવ્યો ને. હે ફોન કરું કડિયાવાળાને કે આવવાનો છે કે નહીં આવવાનો, પછી માલ પલાળું. એટલે આ મારું બેટું રોડે થઈ રહ્યા છે, બધું હંગાત થઈ રહ્યું છે. પેલા માલ પૂરતો મગાઈ ગયો આખે આખો. હા હા, ના ના, કોમકાજ તો કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. ના તમે પેલા કાં ઓટો મારતા આવું, કેટલા રોડા જોવે છે ને કેટલી ઈંટો જોવે છે અને ચિમેટે મગાવવો પડશે પાછો. એટલે તારી માર બેટું બધું હંગાત થઈ રહ્યું છે. ઓહ તારી રોડ જ માર બેટા થઈ રહ્યા છે લ્યા. ઓહો, હવે બે ટોલા ઈંટું મગાવો ને બે ટોલા રોડા મગાવો અને એક ટોલો દાબીને સિમેન્ટ મગાવી ગયો છે. આખો દાડી વળશું લાય લાય લાય. અને આ સોમો આવતા આવતા તો ઘર કમ્પ્લીટ કરી નાખવું છે ઓમ ચકાચક. ઘણી તકલીફો વેઠી છે, ઘણી માર બેટો. હા હા, ઓમ શું ઓમ શું, હવે શું ખબર પડે. એટલે તારી કિયાનો ફોન આવ્યો પાજેન કોઈ કોમ જ કરવા જતા ને એક તો ફોન વાળા મારે. અલ્યા પાજેન એક આ તો વળી વળી બે પચીસ રૂપિયા માગે છે ને એમાં ફોન કરી કરી કરે છે. હલો,
હલો,
કોણ?
લે ફોન ચમ નહીં ઉપાડતા?
અલ્યા કોઈ ઓળશામ ના આયા?
એટલે આટું ફોન ચમ નહીં ઉપાડતા?
અલ્યા ઓવે, અલ્યા મોત તો આઠું બોલો છો એમ?
હા,
બોલો બોલો. અલ્યા
ફોન નહીં ઉપડાતો શું?
અલ્યા ફોન ચુવો તો કો, હું માર બેટો સાર વાટતો તો અને ફોન માર બેટો છોકરાના હાથમાં તો શિક્ષણ કાપી નાખ્યો શી ખબર.
હા, છોકરાના હાથમાં હતો કે પછી તમારા હાથમાં હતો?
ના ના લ્યા, આઠું તમારો ફોન હું કાપતો હશું લ્યા. તમારો ફોન તો હું પહેલી રીંગે ઉપાડું, પહેલી રીંગે, પણ હેલાર મારી બેટી બે રીંગો વાજી પેલી થઈ ગઈ.
એમ કોણ ઉપાડો નતો?
ના ના એવું નહીં હગા, એવું નહીં. એટલે ફોન તો ઉપાડે, એમાં વળી શું, એમાં ચો વળી પૈસા પેલા થાય છે ઉપાડવા. અને શું કરો હો?
હા રહ્યા,
હા,
ઘેર બેઠા હાલ તો કોઈ નહીં નવરા.
કેમ નવરા બેઠા હતા તાન?
હું શું કહું, આપણે ખબર બાર મહિના પેલું કોમ કાઢ્યું તું, તમારું કોમ નતું કાઢ્યું લ્યા.
હા ચિયો ઓવે પેલા હાથ ફેરા કાઢ્યા તા રે તો
એટલે આ નહીં, એટલે પેલું મની મની
મન્યાડી
એટલે પૈસા નતા આલ્યા તમન?
એટલે હોવે હગા પેલા પૈસા આલ્યા તા હીરે, હોવે હોવે.
એના બાર મહિના થઈ જાય, હવે હું આવું લેવા.
પણ હગા બાર મહિના થઈ રહ્યા ને
હા
પૈસા એમ
હા, બાર મહિનાના વાયદા આલ્યા જ તમને.
આલ્યા હગા, હાચી વાત છે. અને હડો તો પોકાડો હડો ચાર પાંચ દાડા સુધી.
એટલે પણ મારે આજને આજ જરૂર છે, હું આજ આવું.
એટલે હગા પૈસા તો હું તમને હાલવા આબાનો થતો, પણ માર હાળીને ફોન કર્યો તો કે હીરો તો એમ કહેતા કે હાલ પૈસાની જરૂર નહીં, ના પાડી હતી તેમાં પછી હું તો હાલવા ના આવ્યો.
હા, ના ના, આજ તાત્કાલિક જરૂર પડી.
આજ ના હતા, આજ હું જોનમાં જ આવવાનો હો અને તમારે આબુ નહીં પડે. હું ચાર પાંચ દાડા તો ઘેર આવીને આલી જાય બસ.
હારો તાર હું ચાર પાંચ દાડા આવું હોય.
ના આબાની જરૂર નહીં તમારે.
અલ્યા પણ મારે આબુ છે.
એટલે હું ઘેર હાલવા આવું, તમારે ખોટું ભાડું બાજીને છીડા આવવું છે. એક તો તમારા જોડે જાતા ને નહીં ભાવ.
હાર હોડો.
હારું હો,
હો હો.
બે પચીસ રૂપિયા માગે છે, એમાં ફોન કર કર કરે છે. કેવા કી છે વળી કે બાર મહિના, એટલે આ બાર મહિના ને બે વર્ષ થઈ જાય. મારા બેટા પચાસ હજાર આલ્યા છે ને એમાં ફોન કર કે કરે છે. આ બે ત્રણ લાખ રૂપિયા માગતા શું કરે આલ્યા? ચાર પાંચ દાડા તો કીધું પણ ચાર નો મહિનો ટળાવા છે હાલ, ચો પૈસા હશે શું કરવા છે એના હાલ.
મારું બેટું હવે સાપડું એ બદલાવવું પડશે એવું લાગે છે ને. શીલા તો સાચી, પણ મારી બેટી એક જબરજસ્ત વાત આઈને અટકી રહ્યો છું. હવે બે મહિના પેટને વાર છે અને આગળ આવે છે સોમાવું, એટલે મારે બીજું કોઈક કરવું તો પડશે ઢોરા માટે સારું. એટલે ઈચ્છા તો એવી છે સાપડું હટે ને તબેલો કરોડો સારો. અને મારી બેટી બે ગાય તો પેલી કરાય એમને બહાર રહેશે. હવે એ તો હો રહેતી, પણ હવે તબેલો કરવાની ઈચ્છા થઈ ગઈ છે. અને સોમાવું આ સોમાની તો બહુ તકલીફ પડવાની છે. હવે કરું તો કરું શું, પતરાય પડ્યા છે. હવે ખાલી શું કરવાનું છે, બીમ ભરાવાના છે ને પછી એંગલો સડાઈને પતરો નાખવાના છે. પણ એ મારું બધું કરવું તો કરવું શું. હમણાં આ જોતું એ તપાસ કરાય તું, હવે થોડી અને બે મહિના જેવું થાય એટલે ખેતી ચેક કરાવવું પડશે. કરવું તો કરવું શું, ઈચ્છા તો એવી છે બીજી ભેંસ લાવરી, પણ શું કરું, છતાં પૈસા મારે બીજી ભીખ માગવી પડે છે. એક તો પેલા માસે એટલે આ વિયોના વાયદો કરી અને પૈસા લઈ ગયો તો હજી આલ્યા નહીં. એ તો એના છોકરા પાસે તો એટલે આલ્યા હતા, ના કે હું હાલતો હશે એવન. મારા બેટા પૈસા પાછા આલવાનું નોમ લેતા નહીં. મારે એક તો તબેલો કરવો છે ને તો પૈસા નહીં આલે હરજીન. પણ એ ઘણા કેટલા થાય ખબર તબેલાના, પચાસ થી સિત્તેર આજુબાજુ તો પોકવાનું છે હો. એટલે હવે ફોન કરું કદાચ આ તો હોય તો વળી આલેરા. કાપી નાખે છે.
હા, કાપે છે લ્યા. હલો,
હલો,
લ્યા માસી,
હા કોણ બોલો?
શું કરો? હુડાઈ બોલો, હુડાઈ.
ફુડે
લા હુડાઈ,
ક્યાં કોણ છે?
મારો બેટો અરે ગમે ભૂલી ગયો છે નક્કી. અરે મને તો એવું લાગે કે પૈસા નહીં આલે. હલો, કાતરા જ બોલું.
હા હા, કાતરા છે?
ઓવે ઓવે,
કાતરા કો ઓળખ્યા ના આયા?
લા તારા માસી
એ ઓવે ઓવે, પેલા કાતરા વાળા ઓળખ્યા ઓળખ્યા.
મારો જીવો બોલતા ના યાર ક્રીચી. હલો,
આ ગાલી જેમ બોલો બોલો બોલો, શું કરો?
શું ગાલી બોલી?
હો
કોઈ ને ધોરણ છુલે આલોડતા હતા.
સિલે આલોટ થતા એમ?
હા હા, ગારો ઘણો થઈ ગયો કે કીધું આલો તરો
હા, એમ તો આલોટવાની જરૂર નહીં.
તો.
હું એમ કરો, એક ખાડો ખોદો અને માં પૂડી કાઢો પરી.
હમ હા, મારો જીવો ચૂ ચૂ બોલે છે. અરે પૈસા આજે નહીં આલે લ્યા. હલો,
શું કરો હાકા આમ તમે આમ આમ કેમ આમ?
ત્યાંના હાગા અમે તો તમારા માસી છો.
એટલે માસે એટલે હગો છે કે સુખ શાંતિ?
બધા સુખ શાંતિ. તમે?
અમે શાંતિ જડો માપે માપે.
હમ હું શું કહેતો હતો, થોડી જરૂર પડી.
હા શાને?
હા
હા, પણ હું તો બાજરી જે ઊભી છે હગા, મને ખબર છે. માસે માસે આ છો ચાર બોરી હું તમને હાલવા આવવાનો હતો, પણ હજી મારી બેટી વાટવાની બાકી છે.
હા, બાજરીની જરૂર નહીં કા. હલો
ના ના, કાળી નહીં, વ્હાઈટ જ બાજરી છે.
હલો,
આપણે ચો વાહરા તો બગાડી જ નહીં.
એટલે વાત આપણો કે નકર ખોટી ગાલ્યું ખાઓ.
હા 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 હા,
પૈસા જોતા હતા આપણે પેલા આલ્યા થી સિત્તેર હજાર.
સિત્તેર રૂપિયા?
લા સિત્તેર હજાર
ઓવે પેલા સિત્તેર હજાર,
કોનમાં એવું લાગે ટાંક પડ્યા શું મને.
ઓવે પેલા સિત્તેર હજાર આલ્યા માસે.
હા
પૈસા તો હાલવા હું આવવાનો હતો, પણ મારું બધું શું શું કહો?
હમ હમ તમારે ડોશી બીમાર થઈ ગઈ તો?
ના ડોશી નહીં, છોકરાને મારું બેટું હમણાં રહ્યું ને પથરીનું ઓપરેશન કરાયો.
ઓહો, ચીડી પથરી હતી એમ?
એટલે મારી બેટી પથરી મારી બેટી બે નીકળી, બે નીકળી બે.
કિલોની હતી બે કિલોની?
આમ તો મૂકો એમ હું તો શું હતો કો મુકા સિત્તેર હજાર મારા માસિયા ના લીધા છે કે એટલે આલુરા અને આલવાય હેડ્યો અને મારું દવાખાનું આવીને ઊભું રહ્યું.
હા હા હમ
શું કરવું તમે હવે, તમે જ કહો હવે.
તમે બકાના ધંધા ના કરો, મને બધી ખબર છે તમે કેવા માણસો.
એટલે
એટલે છોકરો તો કાલ મને ભેગો છે તો ગોમમાં, અમારા ગોમમાં આયો તો
એટલે માસે એ તો ચેણો આવ્યો છે મોટા ને,
શું ત્યાંનો મોટો આયો તો મોટો.
પણ હા અલ્યા માસે હું તારા પૈસા આલી ગયું, હું નહીં રાખું.
એ મારે માસી કોઈ જોવાનું ના. આપણે હું બે દાડા પૈસા લેવા આવું છું, તમારે હાલવા હોય તો હાલ દો ને, કે આપણે સંબંધ બગડશે ભાઈ. ચોખ્ખી વાત છે ને હોય તો
ના ના માસે સંબંધ કો બગાડો નહીં, બે દાડા નહીં, તું અઠવાડિયે ટચી જા.
અઠવાડિયું ફટવાડિયું નહીં માસી. હવે હવે હું કંટાળો, મારે હોય ચોમાવું આગળ આવશે અને ઢોરાનો તબેલો કરવો છે.
એ તબેલો કર, ગમે તે કર, હું તને સિત્તેર ના લાખ કરી આલું લે.
ના ના, મારે લાખે નહીં જોતા, આમ આપણે મારી જે મૂડી છે ને એ રીત વાલ દે રહી, મારે કોઈ કણા નહીં જોતા હો.
પણ માસે મારું બેટું બે દાડા તો નહીં થાય, પણ હવે અઠવાડિયા સુધી કરી આલું હેડ.
ના ના ના, અઠવાડિયા સુધી નહીં, મારે બે દાડામાં જોયું છે મારો આવો મજૂરી આવી નું ભાઈ હોય તબેલો કરવા.
એટલે સારું હેડ,
બે દાડામાં લેવા આવું છું, વર રાખજો.
સારું સારું,
ચોપડામાં લખવું ને તો લખજો રૂ. અને પૈસા તમે તાર ગમે નથી લાવો, મારે કોઈ ના જોવાનું.
એ હારું.
મારો બેટો અરે ચો બકાવે છે. એટલે આ તો હગો પડે છે ને કે ચારીએ પૈસા કઢાયા હોય ને પાછી. હવે કરવું તો કરવું છે મારે. અરે પૈસા આલે ને તો મારે હવે ઢોરોને તબેલો ઉભો રહે છે. પણ ના, બે દાડા હું પાંચ પૈસા તો કઢાયું. આ તો હગો પડે છે ને કે એવો મારો જ ને કે કદી પૈસા લઈ ના જોત. મારો બેટો એક તો વગર વ્યાજે પૈસા આલ્યા છે અને બોનો ચેવા કાઢશે કે છોકરાને ઓપરેશન કરાવે પથરીનું. એટલે શું તું તંબુરું ઓપરેશન કરાવે? આ તો પૈસા આલે ઠીક, ના કે પછી કોક તો કરવું તો પડશે હોનું.
હા, હવે શું કરવું? ચોક જઈને મરી જાવું સારું. મારો બેટો મારો માસે કે બે દાડા સુધી કે પૈસા લેવા આવું છું. આ અખાતરી જી છે ને એટલે બધા ઉઘરાણિયા તાજ્યા છે. એકલા હાઠું માગે છે, એકલા માસે માગે છે, બધાના ફોન આવે છે. હવે આઠું ના હાલવા કે માસે ના હાલવા? માસે ના હાલવા તો આઠું રહી જાય, આઠું ના હાલવા તો માસે રહી જાય. અને એકલા મારું તો ઘરે લઈ લીધું છે. બે બે સો પડ્યા, એક રૂપિયો હાલવો નહીં. ઘર કરી જેવું છે પેલા ઘર આલા છે હોય તો લલાય જ આવા છે. બે દાડા ચેડા આવવાના છે, જો કેતા રોટલા ખરે પાછા મેકવા છે. એવો ગોળ વાપરો છે ને માસે માર તો ઓમ ને તેમ ને એ બધું કરવું પડશે ને મેલ નહીં આવે. મારા બેટા તરત ને તરત પૈસા હાલવા આવો. ચો અમારે પાડવા છે પૈસા અહીંયાના, દૂધે ધોઈને પાછા આલી જવા છે. પણ આ તો મારા ઢોરો ઢોરો વાવતી ગયા એટલે ચેડી દૂધે ધોઈને હાલવા ડેરીથી લાવી દૂધ અને પછી દૂધે ધોઈને હાલો. તો આવતા એલા તો ફોન જ ઉપાડો.
આજ તો પૈસા લઈને જ જાવ છે. કોઈ તો પૈસા પટે, નકર કોઈ તો સંબંધ પટે. એ હટુ
આ આવો આવો લ્યો, આ પાણી લેતા.
ના પોણે બોણે નહીં લાબુ.
હા, ઓ ઓય, હા,
હું ફૂલ ઉતવાલમાં આવ્યો છું અને શું કહું છું,
એટલે કીધું જ તું આઠો કે આઠ દાડા છે હું તમને ઘેર હાલવા, તમે એક તો વિશ્વાસ જ કરતા નહીં.
એટલે મારે જરૂર પડી છે, તમારે શું વળી આ અઠવાડિયા અઠવાડિયા બાર મહિના કાઢી નાખ્યા છે.
અલ્યા આટો વાત સાચી છે, પણ મારા તો આ જો તમે કીધું જ તું, મેં નતું કીધું, તમે વાત નથી કરી.
એ તો કીધું તું, પણ તાત્કાલિક જરૂર પડી એટલે.
પણ હવે જો હમણે મારા બેટું હું કોઈ સિઝન પાછી નહીં મારે, નકર મેં તમારા પૈસા આલી જ દેવાના હતા પહેલા જ. હવે આટલા બાર મહિના ખમ્યા છો, આઠ દાડા ખમી દો કે આઠ દાડા હું તો ઘેર પૈસા હાલવા આવી પૈસા બસ.
એટલે મારે આજ ટ્રેક્ટર લેવા આવું છે, ફટોફટ તમે પૈસા આલો ને.
એટલે આઠું ટ્રેક્ટર પછી લાવજો ને, મારા જોડે પૈસા નહીં, નકર આલી જોતરા.
એટલે તાત્કાલિક ટ્રેક્ટર લાવવાનું છે, ચમ કે મારે યાર તકલીફ પડે છે.
વાત સાચી, તમને તકલીફ પડે, પણ હું મારા બેટા હાલ સેટિંગ નહીં, તમે કીધું ને અઠવાડિયામાં આવી તો નતો આલ્યો તમે.
એટલે પણ તમે બાર મહિનાનો વાયદો મેં આલ્યા છે તમને, એ પા વ્યાજ વગર આલ્યા તો તમે આલી નહીં કેતા.
વાત તમારી સાચી, પણ હું કોઈ સિઝન નહીં પાછી એટલે.
ચાલ જોઈએ તારા આઠું મહિના છેડા. એટલે હગા આજ આ હગા જોય.
બરાબર ફોન આવ્યો. હલો હલો, હા
હલો, આજ હું આવું છું પૈસા લેવા.
ચોય
પૈસા
એ આજ ના આવતા.
ના ના, હું તો આજે જ આવું. આ નહીં જો તમારે પેલી લેબડી
અલ્યા માસી તું હતા ના, મેં તને કીધું જ તું કે લ્યા
માસે તું ગમે એમ આજ તો ગોથા મારી તો હું પૈસા લઈને તો જવાનો જ છું.
અલ્યા માસી એટલે કીધું જ તું કે ચાર પાંચ દાડા ચેડા આવશે યાર, શું તું એ
ના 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 માસે, મારે હવે શેમન લાવવાનો છે એટલે હું હાલ તરત આવું જ રહ્યો છું. અને તે
પણ પણ માસે હું ઘેર ના હે
તો ગમે છે રહ્યો, હું ત્યાં ચીડી ચીડી આવ્યું.
હું રહ્યો ને હું એક મારું જોખણામ ગયો છું કે
હા હા, તું જોખણા જો ગમે નહીં જો, હું ચીડી ચીડી તો આવ્યો જ.
એટલે માસી અત્યારે પૈસાનું સેટિંગ ના હે લ્યા.
હારો હારો, હું આવું આવું, કટ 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 આવ્યો હું.
એ તો મારા માસી હતો, એ તો પેલા પૈસા માગે છે કે લોન લઈ આવી નથી કે એટલે મારો અડધા માગે માર જોડે એટલે.
હા એમ કહો કે બીજા મેં ઓકળું ઓકળું વળગાડ્યું છે.
ના એવું ના, તમે એકલા જ છો ઉઘરાણીમાં તો આપણે.
મન ચેમ દાલમાં કાવ લાગે લ્યા.
આવો માસી આવો,
તો ડાલે જ આવી હે.
હા મહેમાન.
હા
હું પોણી લેતો પોણી લેતો પોણી લેતો લેતા આવો.
હા,
લાવવું પડશે.
હા લાવું નહીં લાવું.
લે પોણે નહીં લાવું, પૈસા લાવ મારા યાર.
અલ્યા બેહો કે
શું માગો?
લે પૈસા.
કેટલા માગો?
લે મારો આટો પૈસા નહીં હાલતો મારો બેટો.
હા
માસી તો ચું શકું આ ઓયને ઓન જોડે મેં પૈસા લાયા તા કે
હા હા, કેટલા બનાયા છે તમે?
બનાયા તો કોઈ નહીં, આ તો વિવાહ પર
હા મહેમાન, કેટલા બનાયા હોય એને?
પર પર વિવાહ
તમને બનાવી દીધા?
લે મન તો શેનો બનાવે,
માપે હો ભાઈ, ઓમ ના હોય સબ.
એ માપે પછી તું એ તમને કહું છું આ માસી ઓય
એટલે પણ તમે એટલે તમારે કીધું જ છે કે આ દાડો
એટલે મારે ના જોવાની બધું, મારે તો પૈસા જોવે હાલ તરત.
મારે જોવે હાલ ને હાલ.
તો લે હાલ તો હાલ હાલ તો ચોથી પૈસા લાવું લે, વાત કરો હો.
ઊંધા પડી તમે તમે તાર તમે તાર તમે દાગીના વેચી તાર બૈરું વેચી મારે, પણ મને પૈસા આલો.
હાલ હાલ તો ચોથી પૈસા લઈને આવું રો.
એ અમારે બધું ના જોવાનું હોય.
લે
આઢું તું પછી
કેટલા લે બાર મહિનાથી તમે વાયદા આલો છો, વાયદા.
લે વાયદા પણ પૈસા થી ને નકના લીધો તરા.
લે પૈસા હોત ના હોય અમારે કેટલા ટકા વળી?
તમને તો બાર મહિનાથી વાયદા આલા, મને તેર મહિનાથી વાયદા આલા મારો બેટો.
તમારા બેન પૈસા મારા આલી જવાના છે, પણ હાલ તો પૈસા આજે નહીં કાલે નહીં.
હાલ તારા જોવે છે મારા પૈસા.
આજ તો સંબંધ ગાઢું બાટું ગાઢું.
ત્યાંના નહીં એટલે નહીં, શેના નહીં પૈસા, શેના નહીં પૈસા, શેના નહીં, નહીં એટલે ચમ, નહીં એટલે ચમ વળી
અલ્યા તમે એ તમે પૈસા માંગો છો, સંબંધ તો આમ જોવો તમે.
સંબંધ બબંધ હવે ન જોવો.
લે તું મારા
લે બાર મહિનાથી તમે યાર બનાવો છો અમન.
લે તું મારા માસી તું લે આટું થઈ જાય આમ કરે હે, લાગી શરમ ભરતું નહીં.
એ એ મહેમાન ઈ શરમ બરમજી હવે તેલ લેવા આવો. અમે બાર મહિનાથી તમે તાર બનાવો રહેરા છો અમન. હા અમે હવે કંટાળ્યા છે, મારે તો આગળ સોમાવું આવે હે, થોડું સાપડું કરવું છે.
એટલે પણ મારા જોડે પૈસા નહીં, હાલ વેચ નહીં.
લે ના હોય તો અમારે કેટલા ટકા
એટલે હું એમ કહું છું, હું તમને
ઘર વિશે મારા તમે વેચાઈ જાઓ આખા, પણ અમારે પૈસા આલો તો વેચો તમે તાર ગમે તે, પણ પૈસા લાવો.
માપે ઘર તો કોઈ ના આવે છે.
હવે
સિત્તેર હજાર રૂપિયા લેવાના છે.
એ પાછા આધાર આલ્યા છે કોઈ કોઈ નહીં, કોઈ વધારે આલ્યા પડે
કર કરો કર કરો વગર વ્યાજે આલ્યા એટલે.
એ વગર હાગો છે ના આલે.
હા ગોસી લે તું તો માસી શીખે લોકો કેવડા હે.
અને તે વળી આઠું થી ચાલીસ હજાર આલ્યા છે, એમાં શું બચ બચ કરે?
આ તાકો વીસ હજાર રૂપિયા ગઈ જો મારા.
આલી ગયો તાર પૈસા.
બાર મહિનાનું લલા આવે છે.
હું તમે જુઓ પ્રેમથી રહો ને તો પૈસા પડશે, ને આજે આલું ને કાલે નહીં આલું.
એટલે તું અમને ચમ ધમકી આલી લે માસી? એટલે તા મારા માહાન તઈ કો હમણે
હવે તો પૈસા તન
એટલે તું માહો કે ગમે તે કે પૈસા તો પ્રેમથી રહો તો આલજો.
સંબંધ બગાડવો હે, બગાડવો હે.
આ સંબંધ બગાડે જ છે ને, અમે તને શું કર્યું છે?
એક રોડે હમણે ફોડી નો શું કપાળ.
એ માપે માપે પાવો પૈસા સાઈડમાં રહે પા.
લે એ કોમ કોક કો પૈસા પટાવે
જો તમે બોલ્યા ચાલે, ગમે માફ કરો, હું તને દસ દાડા તારા અને અગિયારમો દાડો માર
એ અમારે ના જોવાનું. અમારે પૈસા દસ દાડા ને દસ દાડા ને મારે આજ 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 ચોવીસ કલાક છે, તારા પાસે તાર જે કરવું એ કરી નો જા.
આપણે
ચોવીસ કલાકમાં છો બીબુ છે સાપીને આલુ પર તને.
આ તો મારે મહેમાન.
હું શું કહું છું, સંબંધ જો તેલ પીવા પૈસા આલવા છે કે નહીં આલવા આઠું?
હા હા
હા નકા પાછું આઠું પાણી નહીં રે પાવ ભૂલી જાય આઠું છે.
ઓહો હો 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 પારો કે આ શું છે?
ઓ તારે
રોડો છે શું છે?
રોડ હશે પેલો
એટલે રોડે ચમ લાય?
રોડો તો આ પેલા મારા બાજુ પાડોશી છે કે એને ઘર કરવા લાવ્યો.
પાડોશીને કરવા લાયક તમારે ઘર કરવા પૈસા,
પારો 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 આ પારો આ દિવાલ કને સળી
દિવાલ તો એ માં પાડોશી છે એને સણી છે.
શું તંબુરો પાડોશી?
ઓ તારે ઘર કરવા પૈસા છે ને હગા નાલા પૈસા નહીં.
એટલે હા શું કહું, મેં નહીં મારે તો સાપડું છે, ચો ઘર કર્યું છે મેં.
તમારા પૈસા હાલવાના કે નહીં હાલવાના? ખાલી એટલું કરું
પૈસા આલવાના છે પણ તમે દાદાગીરી કરો છો.
એટલે દાદાગીરી થાય કે બાર મહિનાથી લલાવો છો.
દાદાગીરી તું કરું છે લ્યા.
તો બાર મહિને વાત સાચી, પણ મારા જોડે આલવી જ નહીં, નકર આલી જો તરા.
વેત તે દાડે અમારા પાસે વેત નતો તો હું માગતો તો એ પાછ તારા છોકરાને નતો લાયા. કીધું અમારા માસીના છોકરાના વિવાહ છે, તમારે પૈસા હાલવાના
એટલે તમે તો જુઓ ખોડો વળી ગયા છો, જુઓ ખોડો આમ.
એટલે હુડઈ હું શું કહું છું, આ તો હગા છે આટું થાય છે એટલે પૈસા આલ્યા હતા, ના કે મારા પૈસા કોઈ રાશિ ના કરે.
કે નહીં હાલવાના? હા
બહાર ન હોય ને તો ઊંઝે ઊંઝે પટાઈ નાખું રોઈ
મારા પૈસા ના રાશિ કરે.
માર પૈસા રાખે ને એને તો ખબર જ છે, કારણ કે હું જો મહિનાનો વાયદા આલો ને તો પંદર દાડા પૈસા પાછા આલી જાતો. ના આ તો આખો માણસ છે, આ મોણસ કોઈ સંબંધે હાચવી ગયા તું નહીં.
આ ઘર ખરા પૈસા છે ને આલવા નહીં. મારો બેટો
હું શું કહું, તમે બે તાર જતા રહો. હું
આતાર બતાર ને જવાનું.
મારે જાવું નહીં, જેટલી ઘડા પૈસા નહીં આલો ને એટલી ઘડા ઓછી જવાના નહીં.
પૈસા જોવી જ હોય તો ના કહે ભાઈ આટું
હાલ તો નહીં મારા જોડે પૈસા.
એ અમારે ના જોવાનું.
આટું કોઈ પા આટું પણ નહીં પાય કે મોસમ
એ વારો વારો,
શું કરશી તું?
હમણાં ઊંધું નહીં.
શું કરશી લે? હા,
અરે રે
અરે તો ટણી મત કર તું.
પ્રેમથી રહે તો પૈસા પડશે કે નહીં પડશે પૈસા પા? આ કીધું હવે તો પૈસા પડ્યા છે ઘરમાં બે લાખ, નહીં હાલવા દો.
પૈસા આલવાના જ નહીં આલવાના?
થાય કરી લેજો.
નહીં આલવા, આખું ઘર ઉપાડી લઈ જાવ રડી.
લ્યો તાય માછે તને નહીં હાલવા કે તને નહીં હાલવા જા.
એટલે આલી ગયા કે ના કે અમને
ઓમ તો હાલવા પણ દાદાગીરી કરી એટલે નહીં હાલવા પૈસા જા પડ્યા છે.
અમે લા ભિખારી
મારા હારા
આ ને
ભિખારી ભીખમાં આલ્યા.
ભિખારી ને આ કર્યું ને એક ની બે કરી લીધા છે હંકર લે.
તું ઘર બે લે તઈ લે, અમારે કેટલા ટકા
પૈસા આજે નહીં, હ
રાતે રાત ઉપડી જાય.
ખબર નહીં પડે.
પૈસા આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા દો. તમારથી થાય કરી લ્યો તો
અમે અમે ભિખારી ભીખમાં આલ્યા એવું સમજ
હોવે
માપે હો માપે
હોય જ કે તારે વળી
આટું પાણી
વાત કરે છે.
પૈસા આલવા જ નહીં આલવા, ખાલી એટલું કેજો.
આપણો સંબંધ ખતમ.
સંબંધ સંબંધ તો ખતમ કરી રહ્યા છો.
અમે ખતમ હાલથી ભાઈ પટી ગયું. આટું પાણી
બે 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 ઉભા તમારા પૈસા હાલ આલી જેવા છો.
અમે લઈને જ જા.
મારા બેટા જો કે પૈસા આલે દેખાતું નહીં.
સાચી વાત હે. અને જો હગમ પૈસા આલવા હોય ને તો જોઈ વિચારીને આલવાના, કારણ કે સંબંધ બગડે અને પૈસા ના આલેરી હતી.
હવે આ કોમ કાઢ્યું તો દેખાતું જ નહીં મારું બેટું.
અને આપણે આ તો બાર મહિના થઈ ગયા, આ તો શરમમાં શરમમાં ના માગી કરે આપણે. પણ આ તો હોય ને સમજવું પડે. પણ આ તો છે ને માણસે કઈ શીખર શું છે.
અને તે દાડે તો મારો બેટો લેવા આવી દાચી મેઠી મારતો હતો પૈસા.
સાચી વાત હે.
આ લે તારા પૈસા, લે તારા પૈસા.
તારી
અને આજથી તમે મારા સંબંધ બધા પૂરા, બધા સંબંધ તારા પૂરા.
લે નહીં આવે નહીં આવે નહીં આવે નહીં આવે નહીં આવે વળી સારું થાય.
તું મારો માગશે નહીં, તું મારો આઢું નહીં, મારા ખેત પગના મેકતા તમે
એટલે જાણ વચ્ચે હવે વેણવા પડી પૈસા એક તો કદી વેણ્યા નહીં.
પૈસા માગતા હતા કોઈ મારા બેટા જોવા કે.
નવાઈ ના
અને તમે લે મને શું લાખ લાખ રૂપિયા આલો? એવા આલ્યા છે પચાસ, તે આલ્યા છે ચાલીસ.
લે તન તો આલાય ના આલાય ના, તન તો આલાય ના, તન તો આલાય ના.
એ શું કામ મારે તાર બાર મહિનાનો વાયદો કઈને આલે તો મારા હારા મહિનો મહિનો કઈને હાલતું નહીં.
મારા ઘેર તમે આજથી સંબંધ કટ.
લે નહીં આવો.
અને તું મને હોમે તચી ના બોલાવતો માસે તને કીધું પાવ.
આ તું તો મને ભેગું ના થતું ને કે લાકડી કરીને ફૂડું ફૂડી નો છું.
અને તું આઠો આજથી આઠું પણ જો તું મારા ઘેર નહીં, હું તારા ઘેર નહીં.
એટલે હાર જામ ભાઈ, મારા આમ તો મારો કોમ છે ભાઈ.
મારા બેટા થોડા થોડા પૈસા માગતા હતા, એમાં સંબંધની પથારી ફેરી મીસવી પડી.
તે તંબુરા થોડા થોડા માગતા
પથારી તો તે ફેરવી છે.
આલી જો અટકો ના કો રાખો તમારા પૈસા.
આ લીધો પછી બાર બાર મહિના ના કરવાના હોય.
હવે
નેકળો હતી ભિખારી હતી, નેકળો નેકળો.
મહિનાનો વાદો કરી બાર મહિના
મારા હારા ઘર લીધું પૈસા ગાટા જોર આવે એમણે એટલી રોજ.
અલ્યા તું જાણે કે મેં એક રોડો ફૂડું ફોડી નાખ્યું તારો મને. આયા જોવા ક્યાં જોવા કે કેટલા ઓના કરી રહ્યા છે. કદી હગવાળામાંથી પૈસા જ નહીં લાવવા હવે.
માર બેટું ઉકળો આલી જવાનો છે હવે. માર બેટું હવે તો છે ને પેલા ઉકળો કરવો પડશે, કેમ કે આ
પૈસા જ ના આલો મારા બેટા,
તારો બેટો પૈસા
નોટો ઘણો.
લઈ જાતા તો શરમાતા નહીં.
બાર મહિને પૈસા આલે, આમાં તો વળી પાવર ચલો કરશે પાવ.
અલે એ ઉડાય આવરા મોકતાય.
લઈ જા. હા હા, આવો આવો.
આ સમય
હા, તે ગયા તા?
કોઈ દાડો હગમ પૈસા ના હાલતા હો મોકતે.
અલ્યા તમે શું કેવું?
શું શું?
અલ્યા
મારા બેટા અમુક માણસો રહ્યા ને પૈસા લેવા આવે ને એટલે મેઠી મેઠી વાતો કરે અને પછી ચીરથી હાલવા હોય ને એટલે કાઠું પડે.
સાચી વાત છે એ તો.
અલ્યા આટું પૈસા લેવા ગયો તો હું,
મારા બેટા હું એમાં માઈસન પૈસા લેવા જતો, મહિનાનો વાયદો કરીને લઈ જતા, બાર મહિના કર્યા તો પૈસા હાલતા કેટલું જોર આવવાનું છૂટા ઉછળી વળી.
હા હા
અને મારા બેન સંબંધ તોડીને તો પૈસા આલ્યા પા.
હા હા.
અને ગાલી ચેવું બોલતા હતા
હવે કાળીએ
હું શું કહું? હા, આ છે ને હગમ કોઈ દાડો પૈસા આનો જ ના, કેમ કે સંબંધ બગડે. હા હા, અનવરાજ ના કજી પાછા
અને શરમમાં માજી ના કરે આપણે. હા, કરવું તો કરવું શું, લ્યો સંબંધ બગાડીને મિલ્યો ને હવે કદી એમ ઘરે જ ના જુ.
હવ
આ પછી
મારો બેટો
અલ્યા ચેવું કહેતા ખબર હે? વળી કે તું માં ઘેર ને હું તા ઘેર ને એવું કી પા.
વાળા. અને હું શું કહું, ભલે મુશ્કેલી વેઠવી પડે પણ હગમ પૈસા આનો જ ના
હા
કોક દાગીનો કરીને ઘરમાં મેલા પણ હગન કોઈ દાડો પૈસા ના હાલવાના હો.
કજી. હા, અને હું શું કહું,
અમે તો કીધું પૈસા હાલી જાય સુખ શાંતિ હાર્યા, હવે માગવાના તો પણ બાર મહિના થઈ ગયા.
હવે હવે
હા, અને પાછું અમને તો તાબુ બનાવે છે કે.
સાબુ કરે.
એ કર લીધું મા બેટા પૈસા આલા પૈસા નહીં.
હા,
ઓકે હા
અને હું શું કહું, હેડો ઘરે ચા પાણી કરો.
ના ના, હા ચા પાણી કરવા ને આવો એટલે
હા મોડું થાય છે લ્યા.
અલે હેડો હેડો.
બાર વાગે બસમાં જતા રે કે ઘરે પોકા કે.
એટલે મારે ટ્રેક્ટર લેવા જાવ, મોડું થાય.
હારું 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 હારું, આવજો આવજો બુડે.
આવજો આવજો આવજો.
હારું આવજો. આ વળી મારું બેટું શું લેવા પૈસા રાખીને બેઠું છે. એક તો આ બાપડા હગા રે ને અરે કોમ કાઢીને પૈસા આની અને પછી આમ તો જ નહીં, અમને તો ખબર છે કદી હગમ પૈસા ના આનો હોય. અમે છે ને ઘણી મુશ્કેલી વેઠી છે, અમને બધી ખબર છે કેમ કેમ છેલ્લું છે.
તો જય માતાજી મિત્રો, આ આપણી channel mister India boy comedy ગમતી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ખૂબ સરસ વિડીયોમાં આવે છે, કોમેડી અને સામાજિક રિલેટેડ આવે છે. તો મિત્રો તમને આ સ્ટોરીમાં તો આ મળ્યું છે, આઢું માસી એના હાગાને પૈસા આલતા હોય છે અને પછી ખરા ટાઈમે પૈસા ના આલવાથી સંબંધ પણ બગડે છે. તો મિત્રો આ નોટું છે ને, આ નોટું મિત્રો, આ નોટું છે ને નોટું સોમય, આ સંબંધ હાસવે અને આ સંબંધ બગડાવે.
હા હમ
એટલે આ નોટોનો ઉપયોગ સારી રીતે કરો, સંબંધ હસવાવે ને સંબંધ બગડાવે.
હમ
આ જોઈને મારું તો કેવું એક જ વાપરી લેવું, ગમે તે કરું પણ હગામ રૂપિયો ના હાલો.
સાચી વાત.
હગામ રૂપિયો ના હાલવાનું કારણે
પાછા પૈસા લેવા આવે ને એક મેઠી મારે, આ પછી તો આમ ચમચમે કરે.
હમ હવે મારું બેટું જો શરમનું માર્યું આપણે રહ્યા ને હગમ ઉકરણી ના કરી ક અને પૈસા લેવા દો અને કોમ કાઢી રહ્યું ના દેખાય.
સાચી વાત છે.
અને તો મારું તો કેવું એમ, ચોક બેંકમાં વેચી દેવા હારા, કો તો ગાય ભેંસ લાવી જેવી હારી, કો તો ચોક રોકાણ કરી દેવા હારા.
હમ.
પણ મિત્રો હગમ કદી પૈસા આલવા નહીં. હગમ પૈસા આલો, ઉપરથી પૈસા આલો અને પાછો આપણો સંબંધ એ બગડે. પૈસા આલ્યા મિત્રો કોઈ જાણતું નહીં. તો આ સ્ટોરીનો આ બોધ હતો મિત્રો, હગમ પૈસા આલવાથી સંબંધો બગડે છે. તો મિત્રો અમારી સ્ટોરી ગમી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આવા નવા વિડીયો સાથે.